નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે હા મિત્રો, વાત કરીએ તો આજે સૌપ્રથમ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા જેની વાત કરીએ તો તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો છેલ્લા પાંચ દિવસથી સોનાના ભાવમાં એક દિવસ વધારો અને એક દિવસ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ? તો આજના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણપચાસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર ચારસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર ચારસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા. તો વાત કરીએ તો આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે કાલની તુલનામાં. તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર સાતસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્યાવીસ હજાર બસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.